નવસારીમાં પોલીસ વિભાગની વર્ષ દરમિયાન થયેલ કામગીરીની સમીક્ષા સાથે પોલીસ જવાનોની સજ્જતા તેમજ આધુનિક સાધનોના ઉપયોગની માહિતી મેળવી. આજે સુરત રેન્જ IGP પ્રેમવીર સિંહે જિલ્લા પોલીસનું વાર્ષિક ઇન્સ્પેક્શન કર્યું હતું.
સુરત રેન્જ IGP પ્રેમવીર સિંહ દ્વારા આજે કરાયેલા નવસારી જિલ્લા પોલીસના વાર્ષિક ઇન્સ્પેક્શનમાં વર્ષ દરમિયાન કરાયેલી કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. સાથે જ નવસારીના એરુ સ્થિત પોલીસ હેડક્વાર્ટર્સના ગ્રાઉન્ડ ઉપર પોલીસ દ્વારા ઉપયોગમાં લેવાતી આધુનિક ટેકનોલોજી અને ડ્રોન ફ્લાઇટ દ્વારા કરાતી તપાસનું નિદર્શન નિહાળી સૂચનો કર્યા હતા. જ્યારે કાયદો વ્યવસ્થા જાળવવા પોલીસની સજ્જતા અને આધુનિક સાધનોના ઉપયોગ વિશેના નિરીક્ષણ સાથે સમીક્ષા પણ કરી હતી. આ પ્રસંગે આઈજીપીની ઉપસ્થિતિમાં આયોજિત લોક દરબારમાં નાગરિકો સાથે શહેર અને જિલ્લાની સમસ્યાઓ પર ચર્ચા કરી તેના નિવારણ માટેની કટિબદ્ધતા દર્શાવવામાં આવી હતી. જ્યારે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ વિવિધ ગુનાઓમાં પરત મેળવાયેલા 37 લાખ રૂપિયાના મુદ્દામાલને મૂળ ફરિયાદીઓને પરત આપવામાં આવ્યો હતો.
આજ રોજ નવસારી જિલ્લા પોલીસની વાર્ષિક ઇન્સ્પેક્શન પરેડનું આયોજન કરવામાં આવેલ હતું. પોલીસ દ્વારા અને એસપીશ્રી દ્વારા ખૂબ જ સરસ પરેડનું આયોજન કરવામાં આવેલ અને એક ખાસ વાત આજે એ કરવામાં આવેલી કે ટેકનોલોજીનું આ ડ્રિલ્સ દરમિયાન સારી રીતે ઉપયોગ કરવામાં આવેલો. એ ઉપરાંત આજે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ, જેમાં વિભિન્ન જે ફરિયાદીશ્રીઓ હતા તે લોકોને 37 લાખ જેટલું મુદ્દામાલ પરત કરવામાં આવેલ છે. એ ઉપરાંત જે નવસારી જિલ્લાના આગેવાનો સાથે મુલાકાત કરીને નું જે લોક સંવાદ આયોજન કરવામાં આવેલું, તેમાં પણ જે જિલ્લાની અમુક સમસ્યાઓ છે એની વિસ્તારપૂર્વક ચર્ચા કરવામાં આવેલી.